પાણી લે
એ પોણી પોણી આલ્યા કે પેલા બધું શીખવાડો ખેતરનું કોમ.
આવડી છોકરીનું શીખવાડવાનું હોય.
એ નહીં નહીં જવાનું હારા
હજુ તો જેની સબ કશું કામ કરાવું નહીં.
જે આવી સાથે શીખવાડ, હું તો કશું નહીં શીખવાડવાનું.
લે હો, તો તું શું કરે તાર?
હું તો કોઈ નહીં શીખવાડવાની, મારે નહીં છોડી શોખ, તમારો શોખ હતો
તો સોડી આવે એમાં આપણે શું કરીએ તાર? ભગવાને જે આલ્યું બરાબર.
જે આલે બરાબર તે શીખવાડો બધું.
વાંધો સોડી તો શીખર હું ખુશ હ જોર આવે હ.
કૂચ જ તાર
હે સોરી, આપણે તને શેતમ લઈ દો, વાણા જોઈ નહીં રાખે ને કે આ તો મારશે. વાંધો પોઠા પોઠા મારે ને તારા ખબર પડે.
લઈ જાઓ ભાઈ.
હેડ આપણે પણ જોઈ નહીં આવું હો. તો આપણે શેતમ જતા રહીએ. પિયા, હવે આપણે તને વાર્તા શીખવાડો, તાર માર તો તને કોઈ નહીં શીખવાડે. એમ તો શીખવાડ હું ખુશ તે તમે માર માર કરે. આપણે હોય જો એ આવો પકડવાનું, પછી વારવાનું હો. હોન જા વારો. તાર મમ્મી તો મારા નહીં ને. આપણા વન જોડી રહેવાનું જ નહીં તારે. આપણા શેતમ લઈ જવું, એમ જોડી નહીં રહેવું તારે. બહુ મારા મારી દે ને કાલ. હા મારી દે. હા તો આપણા શેતમ એ ગંધાથી જોડી રહેવું જ નહીં. હેડે
મારી દીકરી છે તુલસીનો ક્યારો, એની મમતા.
ખાતર નાખતો હોય, ખાતર નાખતા શીખવાડવું હોય ને લે નાખજે. લે ખાતર નાખો, ખાતર નાખો, એ નાખજે. હાથ બાઈ કાઢો, આમ કરવાનું, આમ કરવાનું. આય આના ખાતર નાખવાનું હો. આપણે બધું કામ છે શીખવાડું હું. તાર મમ્મી તો તમે માર માર કરે. આપણે કોઈ કહેવું ના જુઓ કે છોડીને કોઈ શીખવાડ્યું નતું. આપણે બધું કામ તને શીખવાડતો. તાર મા ના શીખવાડે કોઈ નહીં, હું નહીં બેઠો, બધું તને શીખવાડ્યું. આપણી છોડીને માર માર કરે, શું કરવાનું? એમ તો કોમ કરતા જ જોડા આવે. ઘેર બેઠા બેઠા ખાવું છે. આપણે પીલા ભાગવાય ભૈયા. હા ભાઈ, શું કરો?
હા, બોલ કરીએ ભાઈ, આવો આવો.
બોલો, અમારે પેલા તમાકુ કરવાનું હતું.
હા, અમારા પતિ છે કોણ?
તે અમારે મારું બેટું, મારે તો એવી ડોશી મળી ને તે આ સોડીને રાખતી નહીં કે તમાકુ મેં કશું કામ કરાવડાવતી નહીં.
ઓહો,
શું કરવાનું? આ સોડીને મારે તો રાખવાનું, બધું ખેતીનું ત્યાંથી પહોંચી વળું કેજો.
ડોસી રેક્ટર કઈ નાખવાનું હું કહું.
હા, આ ડોશી હવે આ ગહેરી ઉંમરમાં તો બદલા હમણાં કે ડોશી ગાંઠી મેલી પાહા એમ કહી છે.
હવ.
બરાબર, પણ આપણે યાર આવી ગહેરી ઉંમર છે, આવું બધું ન કરાય. હા તો આપણે હું કહું ને એટલે ગોત કરવા આવજો હો.
હા હા
એટલે મારે મજૂર જોઈ ભાવ. લે દીપાભાઈ, આપણે ગોત કરવા આવજો હો.
હા હા હા, આવશું હેડો. આજ પડી જાય એટલે આવશું આજે.
ઓ આપણે તમાકુ ગોત કરવા હારું એકલાથી પહોંચી વળાતું નહીં, તે આવી મજૂર જોઈ તે હું કરું કેજો.
હા, બે મજૂર.
બરોબર, આપણે ગયા હવે જા.
હા, આજના વાટવાનું રાગે રાગે હો. જો આજના શીખવાનું આપણે. તાર મમ્મી તને કોઈ નહીં શીખવાનો, તાર મમ્મી તને મારે નહીં. આપણે હું તને નહીં મારું હો. આપણે તને બધું કામ શીખવાડે, તાર મારે જોડી જ રહેવાનું, તાર મમ્મી જોડી નહીં જવાનું. તાર મમ્મી મારે હવે. વાઢો, આ પકડી વાઢો, ઊભી રા. હા, વાટજે બસ. આમ રાગે રાગે વાટવાનું હો ને. આપણે વાગે ના ને એવું ના વાટવાનું. હવે ખાલી તને વાહન ધોતા શીખવાડો ને એટલે તને બધું કામ આવડી જા. નાખજે, અમે નાખજે. બે બે એટલે બે ના નહીં બીક લાગે. હા, પીઆઈ તો પીવાય લ્યા. આપણે રાગે રાગે કોમ શીખવાનું તને હો. હું બરાબર આવ્યો, હું તાર જોડી રહી બધું કામ કરાવડાયો. આપણે બધા ભારે કોમ નહીં કરવાનું, થોડું થોડું કામ કરવાનું.
તો લઈને જો છોડી આ શાક ને બે લાવે ને હું વધવાનું. આજ તો આબા રોધું જ નહીં, હું ખાય આઈ તો જીવો શાક ને બગલા લગભગ ઉતર પડતી નહીં.
ડોશી રોધ્યો
હું ઓવર વાધ્યું શાક લાવી આવીને જોતો ને
તે હું તો શેતામાં તો આ છોડી લઈ ગયો, આપણી રોતી તે શેતામ લઈ ગયો તો એના કમરા છોરી હું ના તારા
શેતમ જોતો છોડીને તે ન હા ઝપકી તે ન રસ્તા તારું
ના હતી. ઓ રોધ્યો આમ હેડ બોલે આગળ.
શું કશું હું વાંધવા નહીં, ખાવો ખા ચેલો ખારો હતી
લે આ માયા જુઓ હમણાં મેલું ના કમરા
બોલો તે મેલું વાળા આવી જાય તે
જોર આવા હતી.
જોડાવા વાળા.
જો તમને અમારા દીકરીના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને Patan Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય મા મેલડી.